વડોદરા શહેરના ઇલેક્શન વોર્ડ નંબર તેરમાં બોરડી ફળિયામાં વરસાદી ગટરમાં ડ્રેનેજનું પાણી અને દૂષિત અને ગંદુ પાણી આવતા સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા છે. વડોદરા શહેરમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્માર્ટ સિટીના નામે વાહ વાહ લૂંટી, ત્યારે વોર્ડ નંબર તેરમાં આવેલ બોરડી ફળિયામાં છેલ્લા ઘણા સમયથી વરસાદી ગટરમાં ડ્રેનેજનું પાણી દુર્ગંધ અને દૂષિત પાણીથી લોકો ત્રસ્ત થઈ ગયા છે. સ્થાનિક લોકોએ અનેક વખત વોર્ડ નંબર તેરના ભાજપના નગરસેવકોને રજૂઆત કરવા છતાં આ સમસ્યાનું નિરાકરણ ન આવતા આજે સ્થાનિક લોકોએ કોંગ્રેસના નગરસેવક બાળુભાઈ સુર્વેને સ્થળ પર બોલાવ્યા હતા અને સમસ્યા બતાવી હતી. ત્યારે કોંગ્રેસના નગરસેવક બાળુભાઈ સુર્વેએ કોર્પોરેશનના અધિકારીને ફોન કર્યો હતો અને ત્યારે અધિકારીએ ગોળ ગોળ જવાબ આપ્યા હતા. ગટરમાં ડ્રેનેજનું પાણી દુર્ગંધથી લોકો બીમાર પડી રહ્યા છે, ત્યારે સ્થાનિક લોકોએ આ સમસ્યા દૂર ના થાય તો ગાંધી માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
હા બાળુભાઈ, કયો વિસ્તાર છે, અહીંયા શું સમસ્યા છે?
અમારા વોર્ડમાં બોરડી ફળિયા વિસ્તારમાં ત્રણ ત્રણ ચાર ચાર મહિનાથી ડ્રેનેજનું વરસાદી ગટરમાં પાણી જતું હોય છે ને વારંવાર આખો દિવસ ચોવીસ ચોવીસ કલાક આ પાણી ગટરનું અંદર જાય, એના લીધે પરિસ્થિતિ એવી છે કે વારંવાર રજૂઆતો કરી છે. અમે જે તે અધિકારીને રજૂઆતો કરી છે, પણ વોર્ડમાંથી એવું કહેવામાં આવે છે કે આ પાણીવાળાનું કામ છે, પાણીવાળા કરશે, ડ્રેનેજવાળા એવું કહેશે, આ ડ્રેનેજવાળા કરશે ને વરસાદી ગટરવાળા એવું કહે છે ડ્રેનેજવાળા કામ કરશે. એના લીધે કોઈ જાતની કામગીરી ન થવાના લીધે પરિસ્થિતિ એટલી ગંભીર થઈ ગઈ છે કે આજુબાજુના તમામ મકાનોમાં ગંદુ ગટરનું ડ્રેનેજનું પાણી આવતું હોય છે પીવામાં, એના લીધે લોકો ઘર ઘર બીમાર પણ પડી ગયા છે. ના આટલી બધી વાર રજૂઆત કરવા છતાં સત્તાધાર સત્તા પર બેઠેલા લોકોને જે અધિકારી હોય એમની જવાબદારી હોય ને ત્રણ ત્રણ મહિના સુધી તમે કોઈ યોગ્ય રીતે કામગીરી ના કરે. અને તમે જોઈ શકો કે કેવી રીતે પાણી ગટરનું પાણી ખુલ્લામાં આવે છે એટલે કેટલી દુર્ગંધ મારતી હોય, લોકો કેવી રીતે રહેતા હોય, લોકોને ગંદુ પાણી પીવું પડે છે. એટલે અમારી એવી માંગણી છે કે જ્યારે મોટી મોટી વાતો કરતા હોય, વિઝિટ કરતા હોય, ચેરમેન મોટી વાતો કરતા હોય, મેયરશ્રી વાતો કરે છે, કમિશનરશ્રી ફક્ત ને ફક્ત વાતો કરે છે, પણ જગ્યા પર તમે જોઈ શકો કે કોઈ જાતની કામગીરી યોગ્ય રીતે ન થવાના લીધે વિસ્તારના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અમારી એવી માગણી છે કે ટૂંક સમયની અંદર જે ગટરનું પાણી વરસાદી કાસમાં આવે છે એ વહેલી તકે બંધ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે વિસ્તારના લોકોને સાથે લઈને આંદોલન કરીશું.
બાળુભાઈ, વારંવાર રજૂઆત કરવામાં આવે છતાં પાલિકાના તંત્ર અધિકારી સાંભળતા નહીં, શું કહેશો?
અમે વારંવાર કમિશનરશ્રીને પત્ર લખ્યા છે, સભામાં રજૂઆતો કરી છે, વિસ્તારના લોકોએ રજૂઆતો કરી છે, પણ આ અહંકારી સત્તા પર બેઠેલા લોકોને એટલો અહંકાર આવી ગયો છે કે લોકોને લોકોના ઘરમાં ગટરનું પાણી આવતું હોય તો પણ એ કામગીરી નહીં કરતા. એટલે તમે સમજી શકો એટલા અહંકારમાં ડૂબી ગયા છે. પણ અમે એમને ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરીને બતાવી દઈશું કે આવી કામગીરી વહેલી તકે નહીં કરવામાં આવે તો ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરીશું.